આવનારી ચૂંટણીનો, ગ્રામ પંચાયત ચૂંટણીનો અમે બહિષ્કાર કરીએ છીએ, કારણ કે અમારે ચોમાસું ચાલુ થાય ત્યારથી જ અમારે લાઇટનો પ્રોબ્લેમ બહુ જ બનવા માંડે છે. કારણ કે અમારે 25 વર્ષથી રસ્તાની નહીં કોઈ નિકાલ, નહીં કોઈ લાઇટનો નિકાલ. ગામની પંચાયતમાં કીધું તો બે ત્રણ વખત કીધું કે તમારે જ્યોતિગ્રામ આવી જશે, આવી જશે. સરકારી બધા ફરતા આલી છે, જ્યોતિગ્રામની સુવિધા આલેલી છે, તો બી અમને અહીં ખેતરોમાં રહીએ છીએ તો કોઈ સુવિધા આપતા નથી.
અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. બહિષ્કાર કરવાનું કારણ અમારો રસ્તો, જેથી કરીને પાણી ભરાવતો રસ્તો, કોઈ સાધન આવી શકતું નથી. ડિલિવરી કેસ હોય તો પણ તકલીફ પડે છે. 108 પણ આવી શકતી નથી. બીજા નંબરમાં જ્યોતિગ્રામનું લાઇટ અમને મળતું નથી અને આ બહિષ્કાર કરવાનું કારણ આ જ છે.
આગામી આવનારી ચૂંટણી બાબતે અમે બહિષ્કાર કરીએ છીએ. આ વૈગન કોઈ વોટ લેવા માટે આવવું નહીં, કારણ કે અમારે 25-30 વર્ષથી મતલબ છે જ નહીં રસ્તો. પહેલાંથી જ મારો જન્મ થયો, આ બધા આવડા મોટા મોટા થયા તો એ અત્યાર સુધી આ રસ્તો બન્યો જ નહીં કોઈ. અને અમારે લોકોને જવા આવવા માટે બહુ જ તકલીફ પડે છે. ચોમાસામાં કોઈ પણ સાધન આવી જઈ શકતું નથી. ગમે તે કોઈ દવાખાનું ગમે તે કોઈ પ્રોબ્લેમ આવે તો એ કોઈ વેગન 108ની કે એવી કોઈ સુવિધા જ નહીં. અમારે કોઈ જવાનું કઈ રીતે?